રાજકોટ ના ત્રિકોણ બાગ ખાતે ગણપતિ મહોત્સવમાં આજે મુસ્લિમ સમાજના આગેવાનો રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આર જી બારોટ સાહેબ તેમજ તેમના સ્ટાફ દ્વારા સાથે મળીને આરતી કરેલ હતી. ત્રિકોણ બાગકા રાજા ગણેશ મહોત્સવમાં રોજ અનેક વિવિધ કાર્યક્રમો યોજાય છે અને સામાજિક, રાજકીય આગેવાનો તેમજ અધિકારીઓ આરતીનો લાભ લે છે. સાથે સાથે રાજકોટની ધર્મપ્રેમી જનતા મોટા પ્રમાણમાં દર્શન અને પ્રસાદનો લાભ લે છે. અહેવાલ સંજય પોપટ.
ભ્યો નમો નમઃ. ધ્યાનાર્થે પુષ્પમ સમર્પયામિ.
આપનું નામ?
નમસ્કાર, હું જીમ્મી અડવાણી. ગુજરાત રાજ્યનો સૌથી વિશાળ અને જાજરમાન ગણપતિ મહોત્સવ ત્રિકોણ બાગકા રાજાના સાનિધ્યથી આપ સૌને વંદન કરું છું, આપ સૌનું સ્વાગત કરું છું.
સર, આજનો કાર્યક્રમ અ, યોજાયેલ હતો, કયા કયા મહેમાનો આવેલા હતા?
જી, આપ જાણો છો કે ઓગણીસો નવ્વાણુંમાં સ્થાપના થયેલી આ ગણપતિ આજે છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરીએ છીએ, ત્યારે રાજકોટમાં સૌથી પહેલું સંપૂર્ણપણે સાર્વજનિક અને માનતાના ગણપતિ તરીકે ઓળખાતું આ ગણપતિ શ્રદ્ધા અને ભક્તિના અનેરા ધામ તરીકે ઓળખાય છે. અને આ ગણપતિ છે જે એ કોમી એકતાની પણ મિસાલ છે. આપ જાણો છો કે ત્રિકોણ બાગકા રાજાના ગણપતિ મહોત્સવમાં તમામ જાતના, નાત જાતના ભેદભાવ વગર તમામ જ્ઞાતિના લોકોને બોલાવવામાં આવે છે અને આરતી પણ કરવામાં આવે છે. એ અંતર્ગત આજે રાજકોટના મુસ્લિમ સમાજ અને વોરા સમાજના લોકો આરતી કરવા માટે આવેલા હતા. તેઓનું અમે સ્વાગત અભિવાદન કરી અને દુંદાળાદેવની સરસ મજાની આરતી અને પૂજન કર્યા, જે આપ જોઈ રહ્યા હતા.